નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
વિજ્ઞાન સાથે ધર્મનો સમન્વયથી અગાડી જશું. ધર્મ અને વિજ્ઞાન આજે ઘણી જગ્યાએ સામસામે ઊભેલા દેખાય છે. વિજ્ઞાનમાં માનનારા કેટલા લોકો ધર્મને નકારે છે, જ્યારે અમુક કિસ્સામાં ધર્મ પૂર્વત્વે અતૂટ શ્રદ્ધા ધરાવનારાઓએ વૈજ્ઞાનિક સત્યોને અવગણે છે. પણ વિજ્ઞાન સાથે ધર્મનો સમન્વય કરાવનાર સમય પાકી ગયેલો છે. દેવું કરી અંધશ્રદ્ધાથી ધર્મ પાળવો જરૂરી નથી. નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી ખાતે 2 દિવસીય વિકસિત ભારત માટે કૃષિ વિસ્તરણ અને નાવીન્યતા અને સફળ રચના ઉપર નેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી અને Gujarat Society of Extension Education આણંદના સંયુક્ત ઉપક્રમે વિકસિત ભારત માટે કૃષિ વિસ્તરણ અને નાવીન્યતા અને સફળ રચના ઉપર નેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ 2 દિવસીય સેમિનારમાં અધ્યક્ષસ્થાને નવસારી કૃષિ યુનિવર્સિટીના માનનીય કુલપતિ ડોક્ટર ZP Patel ઉપસ્થિત રહ્યા હતા. વેસ્મા ગામ મુસ્લિમ સમાજનો સમૂહ લગ્ન યોજાયો. જલાલપોર તાલુકાના વેસ્મા ગામે આવેલ મૌલાના અબુલ કલામ આઝાદ ગર્લ્સ સ્કૂલ મુકામે સહાયતા ટ્રસ્ટ વેસ્મા તેમજ અંજુમન એ તાલીમુલ મુસ્લિમ માલેકપોરના સહયોગથી ત્રીજો સમૂહ લગ્ન યોજાયો. શેઠ HC Parekh Navsari હાઈસ્કૂલનો 90મો સ્થાપના દિન રંગેચંગે યોજવાયો. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ HC Parekh Navsari high school તથા સીમા પટેલ ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલયના 90મા સ્થાપના દિન પ્રસંગે શાળાના એકાંદર 260 જેટલા વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓએ રજૂ કરેલ ગુજરાતી, રાજસ્થાન અને મરાઠીની લોક સંસ્કૃતિ ઉજાગર કરતી 18 જેટલી કૃતિઓને દર્શકોને આનંદ હિંડોળે ચડાવ્યો હતો. ખેરગામના વરિષ્ઠ દોડવીરોએ ચીખલી મેરેથોનમાં ભાગ લીધો. તારીખ 29/12 રવિવારને ધુમસી સવારમાં ચીખલી ખાતે યોજાયેલી ચીખલી લાયન્સ ઇન્ટરનેશનલ આયોજિત મેરેથોન સિઝન ટુર્નામેન્ટમાં 10 કિલોમીટરથી લઘુ દોડ ખેરગામના બે દોડવીરોએ 45થી વધુ વય જૂથમાં નિવૃત્ત એસટી કર્મચારી બાબુભાઈ સમાજીભાઈ પટેલ તથા બહેજ પ્રાથમિક શાળાના શિક્ષક પ્રવીણભાઈ ગુલાબભાઈ પટેલે સહકારી ભાવનાથી ભાગ લીધો હતો, જેમાં પ્રવીણભાઈએ તૃતીય સ્થાને મેળવતા ધારાસભ્ય નરેશ પટેલના હસ્તે ઇનામ તથા ટ્રોફી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
મૈત્રી પરિવાર નવસારીનું વાર્ષિક સ્નેહ સંમેલન યોજાયું. હાર્મોનિયમ મ્યુઝિક ગ્રુપના ગાયક કલાકારોએ સુંદર ગીતો ગાઈને મસ્ત મનોરંજન કરાવ્યું. નવસારીની સિનિયર સિટીઝન માટેની સંસ્થા મૈત્રી પરિવારનું વાર્ષિક સ્નેહ સંમેલન અત્રે મેડિકલ હોલમાં યોજવામાં આવ્યું હતું. કાર્યક્રમનો આરંભ પ્રાર્થના મૈત્રીભાવનું પવિત્ર ઝરણુંથી શરૂઆત કરવામાં આવી હતી. મૈત્રી પરિવારના હિનાબેન શાહમરની ગ્રુપના ગાયક કલાકારોનો પરિચય અપાવ્યો હતો. સાંઈ પરિવારનું ગૌરવ. સુરતના માજી આચાર્ય ગિરીશભાઈ અને માજી પ્રોફેસર દક્ષાબેન ભટ્ટના દીકરી તેમજ નવસારીના Bank of Baroda senior manager Vinodbhai અને સત્યસાઈ બાલિકા વિકાસ ગુરુ હેમાક્ષીબેન શુક્લની વહુ Doctor Hetvi Jaimin Shukla, physiotherapist, Satya Physiotherapy Centre નવસારીને રાજકોટ RK યુનિવર્સિટીમાં પીએચડીથી ડિગ્રી સન્માનિત કરાવી છે. નવસારી તાલુકાના રમત ઉત્સવમાં સિસોદરા કન્યા શાળા કબડ્ડીમાં સતત ત્રીજા વર્ષે ચેમ્પિયન બની હતી, હેટ્રિક નોંધાવી. નવસારી તાલુકા પંચાયત દ્વારા નવસારી તાલુકાની પ્રાથમિક શાળાઓના બાળકો માટેનો રમત ઉત્સવ 2024 કસબાપોર ક્રિકેટ મેદાન ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્ર અને વિભાગ રમત ઉત્સવમાં કુલ 87 જેટલા બાળકોએ ભાગ લઈ વિવિધ વ્યક્તિગત અને સાંઘિક રમતોમાં વિજેતા બની તાલુકા કક્ષા સ્પર્ધા સિસોદરા ગણેશ શાળા કબડ્ડી સ્પર્ધામાં સેમીફાઇનલમાં ધામણ શાળા અને ફાઇનલમાં પારડી પ્રથમ શાળા સામે વિજેતા બની હતી અને આ કન્યા શાળાએ સતત ત્રીજા વર્ષે જીતની હેટ્રિક હતી. ખેરગામની રવિવાર સવાર ગાઢ ધુમ્મસની ઓગાસમાં સૂર્ય ઢંકાયો. દક્ષિણ ગુજરાતમાં તદ્દન ગ્રામ્ય વિસ્તારમાં થોડા ઠંડી અનુભવાય છે. અર્ધ શહેર કે શહેરી વિસ્તારમાં તો વાહનનું પ્રદૂષણ ભારે હોય છે, ઠંડકનો અનુભવ થતો નથી. હાલતમાં ઉત્તર ભારત ઠંડીથી થરથરે છે, જેને લીધે મધરાત બાદ થોડી ઠંડી અનુભવાય છે. પરંતુ રવિવારની સવારે ખેરગામ વિસ્તારમાં ભારે છવાઈ જતા 50 મીટરનું પણ ખૂબ ઝાંખું દ્રશ્ય દેખાતું હતું. વાહનોની હેડલાઇટથી ચાલતા હતા. આના લીધે ચીખલી ખાતેની લઘુ મેરેથોન પણ મળસ્કે 5:30ને બદલે 7 વાગ્યે શરૂ થઈ હતી.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
રામ સમાજને જોડે છે, રાવણ સમાજને તોડે છે. આછાવણી બાંધાફળિયામાં ચાલી રહેલ પ્રફુલભાઈ શુક્લની 877મી રામકથામાં આજે રામેશ્વર પૂજા ઉત્સવ ભારે જન મેદાનની વચ્ચે ઓમ નમઃ શિવાયના ગગનભેદ નાદ સાથે ઉજવાયો હતો. શિવભક્ત ગગનભાઈ બી પટેલ, વિનુભાઈ પટેલ, ભાજપ અગ્રણી ચુન્નીભાઈ પટેલ સાથે રેખાબેન પ્રફુલભાઈ શુક્લ, દીપિકાબેન અનિલભાઈ જોશી, પલ્લવી અનિલભાઈ શુક્લ, લીલાબેન નટુભાઈ પટેલ, હર્ષાબેન નિલેશભાઈ પટેલ, મનુભાઈ પટેલ સહિત હજારો ભક્તોએ સમૂહ આરતીમાં ભાગ લીધો હતો. નવસારી તાલુકા કક્ષા કલા મહાકુંભમાં ભક્તાશ્રમ શાળાનો યશસ્વી દેખાય. નવસારીની જાણીતી અંગ્રેજી માધ્યમની શાળા ભક્તાશ્રમની વિશેષતા એ રહી છે કે હંમેશા બાળકોના સર્વાંગી વિકાસ સાથે પ્રયત્નશીલ રહે છે. શિક્ષણને સાચા અર્થમાં અર્થાત કરવા શિક્ષણ સાથે અભ્યાસક્રમે અનુલક્ષી સાહિત્ય, કલા, સંગીત, રમતગમત તથા ક્ષેત્રે વિવિધ ઉત્કર્ષ માટે કાર્યક્રમ યોજવામાં આવે છે. શાળા સહ અભ્યાસિક પ્રવૃત્તિને હંમેશા ધમધમાવતી રહે છે, જેને ફળશ્રુતિ રૂપે શાળાના વિદ્યાર્થીઓ અનેક સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા રહે છે. આ ઉપક્રમે નવસારી તાલુકા કક્ષા કલા મહાકુંભ જે ટાટા ગર્લ્સ મુકામે યોજાયો હતો, તેમાં શાળા વિદ્યાર્થીઓએ તથા શિક્ષકોએ યશસ્વી દેખાવી કરી સાહિત્ય, કલા, સંગીતને લગતી અનેક સ્પર્ધાઓમાં વિજેતા બની શાળાનું નામ ગૌરવથી વધાર્યું હતું. બિલીમોરા વિભાગ કોડી પટેલ સમાજનો 24મો લગ્નોત્સવ, યુવક યુવતીઓના પરિચય મેળવો. બિલીમોરા વિભાગ કોડી સમાજ સંપન્ન યોગથી વિવિધ પ્રવૃત્તિઓ કરીને સારો પરિણામ મેળવ્યો છે. સમાજના શિક્ષિત યુવક યુવતીઓ નોકરી ધંધે અન્ય રાજ્યો તથા વિદેશોમાં સ્થાયી થયેલ છે. આવા પરિવારના ઉંમર લાયક દીકરા દીકરીઓની પસંદગીનો જીવનસાથી મળી રહે તે માટે સમાજ દ્વારા મેરેજ બ્યુરો ચલાવવામાં આવે છે. વાંસદા તાલુકા સંગઠનના નવનિયુક્ત પ્રમુખે ઉનાઈ માતાજીના દર્શન કરી કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મોકલાતા હતી. વાંસદા તાલુકા સંગઠનના નવનિયુક્ત પ્રમુખે તારીખ 27 ડિસેમ્બર 2024ના રોજ ઉનાઈ માતાજી દર્શન કરી સ્થાનિક કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. કાર્યકર્તાઓએ નવનિયુક્ત પ્રમુખ સંજય પટેલનું સ્વાગત પુષ્પગુચ્છ કરી અભિનંદન પાઠવ્યું હતું.